નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો એવી આશા રાખું છું. હર હર મહાદેવ અને Bapa Sitaram. આજ રોજ તારીખ 7/8/2024ના રોજ ઉચડી મહિલા સેવા મંડળ દ્વારા બગદાણા સેવામાં જઈ રહ્યું છે અને તમે અમારા વિડીયોની અંદર બના રહેજો. અમે તમને બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરાવશું અને સાથોસાથ રસોડાની અંદરની તમામ વ્યવસ્થા બતાવશું. તો જય Bapa Sitaram. અહીંયા વડલાની ડાળની અંદર બજરંગદાસ બાપા દર્શન થઈ રહ્યા છે. આપ પણ જોઈ શકો છો, ત્યાં બજરંગદાસ બાપા દર્શન આપી રહ્યા છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ રસોડાની અંદર અને ત્યાં જતા બજરંગદાસ બાપાનો ફોટો આવેલો છે અને અન્નપૂર્ણા માતા છે અને રસોડાની અંદર દરેક લોકો સેવા કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, આ રસોડું છે વિશાળ જગ્યાની અંદર અને ત્યાં દરેક સેવાભાવી યુવાનો આપ જોઈ શકો છો. ત્યાં ટોપની અંદર દાળ અને શાક બનાવવામાં આવે છે, આપ જોઈ શકો છો. અને અલગ અલગ ગામમાંથી મહિલા મંડળ જે આવે છે તેમના દ્વારા સેવા થઈ રહી છે. આપ જોઈ શકો છો, બહાર સાફ સફાઈ થઈ અને અંદર માવડીઓ દ્વારા પોતા પણ મારી રહ્યા છે, આપ જોઈ શકો છો. અને અમારા ઉચડી મહિલા મંડળ દ્વારા પણ રસોડાની અંદર પોતા મરાઈ રહ્યા છે અને દરેક માતા બહેનો દ્વારા રસોડાની અંદર સાફ સફાઈ થઈ રહી છે, આપ જોઈ શકો છો. જો દરેક બહેનો પોતા મારી રહ્યું છે અંદર અને અહીંયા દરેક અલગ અલગ ગામમાંથી યુવાનો જે મંડળો આવે છે તેમના દ્વારા પણ ફૂલ તૈયારી થઈ રહી છે. થોડોક ટાઈમની અંદર જમવાનું પણ શરૂ થઈ જશે. જો દાળ ડાયરેક્ટ ઓટોમેટિક ભરાઈ રહી છે, આપ જોઈ શકો છો. મોટા ટોપમાંથી ડાયરેક્ટ નાના ટોપ ભરવામાં આવતા હોય છે અને અહીંયા દરેક નવી થાળીઓ અત્યારે આવી રહી છે અને દરેક ઘોડાની અંદર ફિટ કરી રહ્યા છે, આપ જોઈ શકો છો. અને આ દાદાઓ પણ સેવામાં આવતા હોય છે, ઘણા વર્ષોથી પણ અહીંયા સેવામાં આવે છે આ દાદાઓ, આપ જોઈ શકો છો.
અહીંયા ખૂબ સારી સેવા થઈ રહી છે. દરેક લોકો દ્વારા અલગ અલગ સેવા કરવામાં આવી રહી છે અને ખાસ કરીને અમારા ઉચડી ગામમાં જે કાળભૈરવ દાદાનો આશ્રમ હતો તે બાપુ પણ અમને બગદાણાની અંદર ભેગા થઈ ગયા છે. આપણા બાપુના દર્શન કરી શકો છો. ઉચડી નાવલીના કાંઠે આ બાપુએ આશ્રમ બનાવેલો હતો, ઓળખતા હશો. અને હવે અમારા દરેક ઉચડી મંડળના સેવા ભાઈ યુવાનો જમવા બેસી ગયા છે, આપ જોઈ શકો છો. અને આ બાજુમાં બેઠેલા તમામ સેવામાં આવેલા યુવાનો જમી રહ્યા છે અત્યારે, આપ જોઈ શકો છો. અને અમારા ઉચડી ગામના દેવાભાઈ ગુજરિયા દ્વારા સાફ સફાઈ જો થઈ રહી છે. જે અમારું કાઉન્ટર હતું તે સાફ સફાઈ.